સમી ખાતે વઢિયાર યુવા સેવા સમિતિ સમી દ્વારા વઢીયાર રત્ન એવોર્ડ બે હજાર છવ્વીસ કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લા સમી ખાતે આવેલા જલાલાબાદ રોડ પર ધરતી હોટલની પાછળ અખેવાડી ખાતે સમી વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા વઢિયારના રત્નોનું સન્માન કરવામાં આવ્યું. વઢિયાર રત્ન એવોર્ડ આપી આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, સેવાભાવી લોકો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે નાડોદા પ્રકાશભાઈ વિશ્રામભાઈ વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા આવેલા મહેમાનો માટે વઢિયારની ફેમસ પ્રખ્યાત લીલા ચણાની દાળ અને બાજરીના રોટલા અને અન્ય વાનગીઓનો મહેમાનોને પીરસવામાં આવી. આ પ્રસંગે વઢિયાર વિસ્તારની અંદર સેવાકીય, રાજકીય અને સારું કાર્ય કરતા લોકોને વઢિયાર રત્ન એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. વઢિયાર ધરાના લોકોના અલગ અલગ પ્રકારના સેવાકીય પ્રવૃત્તિ કરતા લોકોનું કે અન્ય જગ્યાએ સિદ્ધિ પ્રાપ્ત કરનાર વઢિયારના વિરલાઓનું વઢિયાર રત્ન એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા આ પ્રસંગે ઉપસ્થિત રહેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને આ પ્રસંગે ઉપસ્થિત રહેલ મહાનુભાવો, સાધુ સંતો, જેમાં પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવ, રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતુલબેન ઠાકોર, બેચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર, સાણંદના પૂર્વ ધારાસભ્ય કમાભાઈ રાઠોડ અને દિનેશભાઈ સિંધવ, દશરથજી ઠાકોર, પુષ્પાબેન ઠાકોર અને જિજ્ઞાબેન શેઠ, અન્ય મહાનુભાવો, સાધુ સંતો, રાજકીય સામાજિક અગ્રણીઓ જેવા મહાન લોકો ઉપસ્થિત રહ્યા. વઢિયાર રત્ન એવોર્ડ બે હજાર છવ્વીસના કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાથોસાથ પ્રકાશભાઈ નાડોદા પત્રકાર સમી તેમજ જન્મદિવસની પણ ઉજવણીના ભાગરૂપે સાથોસાથ ભવ્ય ઉજવણીને અભિનંદન પાઠવવામાં આવ્યા. ભરત સથવારા, રિપોર્ટર, પાટણ.
પરિચય અને આપ આજે વઢિયાર રત્ન એવોર્ડથી સન્માનિત થયા છો, શું કહેવા માંગો છો?
અ, જી, હું અ, નનુભાઈ સિંધવ, અ, વ્યવસાય શિક્ષક, અહીં સમીની અ, પ્રાથમિક કન્યા શાળા નંબર એકમાં અ, સેવા બજાવું છું. આજે અહીંયા અ, વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા વઢિયાર પ્રદેશની વિશિષ્ટ પ્રતિભાઓ, મતલબ અ, અ, સાહિત્ય ક્ષેત્રે જેનું વિશેષ પ્રદાન છે, અ, સમાજ સેવામાં જેનું વિશેષ પ્રદાન છે, ગૌ સેવામાં જેનું વિશેષ પ્રદાન છે, સેવાકીય પ્રવૃ- પ્રવૃત્તિઓમાં જેનું વિશેષ પ્રદાન છે, એવી આ વઢિયાર ધરાની વિશિષ્ટ પ્રતિભાઓને વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા સન્માનવાનો આ કાર્યક્રમ છે. અને એમાં અ, વિશિષ્ટ પ્રતિભા સંપન્ન વ્યક્તિઓ ના સન્માનની જે યાદી છે એમાં મારો પણ આજે સમાવેશ છે.
તો આપને કયા ક્ષેત્રે એવોર્ડ મળ્યો?
અ, વિશિષ્ટ અ, પ્રતિભા અ, અ, શાળી વ્યક્તિ તરીકે મને આજે અહીંયા મારું સન્માન થવા જઈ રહ્યું છે. અ, મતલબ હું શિક્ષક હોવાની સાથે અમ, અ, છેલ્લા સત્યાવીસ વર્ષથી અ, રાજકીય, સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક કાર્યક્રમોમાં સ્ટેજ સંચાલક તરીકેની, ઉદ્ઘોષક તરીકેની મારી કામગીરી રહી છે. સાથે સાથે મોટિવેશનલ સ્પીકર તરીકે અ, અને અ, મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા અને એની ઉછામણીઓ જેવા કાર્યક્રમોથી લઈ અને એ કાર્યક્રમોમાં મારું યોગદાન રહ્યું છે. ત્યારે એ પણ નિઃશુલ્ક, જીવનના મારા સત્યાવીસ વર્ષના આ કાર્યકાળમાં એક પૈસો વળતર પેટે મેં ક્યારેય લીધો નથી. એટલે વઢિયાર યુવા સેવા સમિતિના ધ્યાન ઉપર આ મુદ્દો આવ્યો હશે અને મને આ યોગ સન્માન માટે યોગ્ય ગણ્યા પછી આજે આ મારું સન્માન થવા જઈ રહ્યું છે. એના માટે હું વઢિયાર યુવા સેવા સમિતિ, વિશેષ કરીને પ્રકાશભાઈ પોતે પણ એક પત્રકાર છે અને સેવાકીય પ્રવૃત્તિઓને આ સમગ્ર સમિતિનું સંકલન કરી અને આ સેવાકીય કાર્ય ચલાવી રહ્યા છે, ત્યારે એમનો પણ હું આ તબક્કે ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
આમાં કેવી ખુશી આજે તો?
નિસ્વાર્થ ભાવે કરેલા કામોની જ્યારે કોઈ કદર થતી હોય ત્યારે, અને એમાંય ખાસ કરીને વઢિયાર એ મારી જન્મભૂમિ, મારી કર્મભૂમિ, મારું માદરે વતન, એટલે સ્વાભાવિક છે કે વઢિયાર ના વિશિષ્ટ વ્યક્તિત્વને બહાર લાવતી, એને સન્માનતી આ પ્રવૃત્તિ જે છે એમાં મારો સમાવેશ થવાથી મને એનો વિશેષ આનંદ એટલા માટે છે કે ઘણી વખત આપણા ઘરની અંદર આપણને એક વિશેષ સન્માન જ્યારે પ્રાપ્ત થતું હોય ત્યારે એનો વિશેષ આનંદ હોય સ્વાભાવિક છે.
આજે વઢિયાર રત્ન એવોર્ડનો કાર્યક્રમ, શું કહેવા માંગો?
ખૂબ આજે આનંદની વાત છે કે વઢિયાર યુવા સમિતિ દ્વારા જે આતે આજે એ વઢિયાર રત્ન એવોર્ડનું એક ખૂબ સુંદર આયોજન કર્યું અને એની વિશેષતા એ કે દરેક સમાજના જે સાચા હીરા હતા એને ગોતી ગોતીને લાવીને એવોર્ડ આપ્યા. એ દરેક સમાજના લોકોને એવોર્ડ આપીને સન્માન કર્યું, એ ખૂબ આનંદની વાત છે. ખૂબ એમને હું હૃદયથી શુભકામના પાઠવું છું કે જે સેવાના કાર્યો કરે છે એને ખૂબ ખૂબ અભિનંદન.
હજી અહીંયા પ્રકાશભાઈ આમંત્રણ.
સમી અક્ષયવાડી મુકામે વઢિયાર સેવા સમિતિ દ્વારા આ વઢિયાર ભૂમિના દરેક સમાજમાંથીને જે કંઈ અલગ અલગ ક્ષેત્રોમાં ખૂબ સારી સેવા અને કામ કર્યું છે એવી વિશિષ્ટ પ્રતિભાઓને નવાજવા માટેનું શ્રી પ્રકાશભાઈ નાડોદા અને વઢિયાર સેવા સમિતિના સભ્યો દ્વારા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું, જેમાં કુલ અઠ્ઠાવન એવા વિશિષ્ટ વ્યક્તિઓને કે જેમણે ખેતી ક્ષેત્રમાં સારું કામ કર્યું છે, ગૌ સેવામાં પણ કામ કરે છે, કોઈ વિશિષ્ટ પ્રતિભા સાહિત્યમાં છે, એવા અલગ અલગ લોકોને સમગ્ર ખૂણે ખૂણેથીને શોધી લાવી અને એમનું સન્માન કરવાનો કાર્યક્રમ કર્યો છે. કુલ અઠ્ઠાવન લોકોને એમને વઢિયાર રત્ન એવોર્ડથી નવાજ્યા છે. ત્યારે આ પ્રસંગે અમારી સાથે રાધનપુરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, બહુચરાજીના ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર અને આ જિલ્લા પંચાયતના બેન પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર સાથે સૌ સંતો અને મહંતો સાથે ખૂબ બધા આગેવાનો, રાજકીય અને સામાજિક, વેપારી અગ્રણીઓ પણ ઉપસ્થિત રહી અને કાર્યને બિરદાવવાનું કામ કર્યું છે.